દાહોદ સહિત સમગ્ર ગુજરાતમાં અસામાજિક તેમજ ગુંડા તત્વોની શાન ઠેકાણા લાવવા માટે પોલીસ દ્વારા રાજ્યવ્યાપી મુહિમ ચલાવવામાં આવી છે, જે અંતર્ગત દાહોદ જિલ્લા પોલીસ પણ એક્શનમાં આવી છે અને સો કલાક દરમિયાન અલગ અલગ ટીમો બનાવી ત્રણસો પચીસ જેટલા ગુનાહિત પ્રવૃત્તિ ધરાવતા તેમજ અસામાજિક તત્વોની યાદી બનાવી છે અને એક પછી એક તમામને રાઉન્ડ અપ કરી સમજાઈશની સાથે તેમની શાન ઠેકાણા લાવવા માટે ચેતવણી પણ આપવામાં આવી રહી છે. આ મામલે દાહોદ ડિવિઝનના ડીવાયએસપી જગદીશ ભંડારીએ પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને તેમને આ ગુંડા તત્વોની યાદી સહિતની તમામ માહિતીઓ પ્રેસ સમક્ષ મૂકી હતી. સાંભળીશું આ રિપોર્ટમાં.
જિલ્લાના વિવિધ પોલીસ સ્ટેશનોમાં આ અંગે જેણે અવારનવાર ગુના કર્યા છે, જેમાં મિલકત સંબંધી હોય, પ્રોહિબિશન લગતના હોય, ન્યુસન્સ તત્વો હોય, ખંડણી લગતના હોય કે ખાણ ખનીજ લગતના હોય, આવા ત્રણસો ને પચીસ જેટલા ઈસમોને ઓળખ કરી તેઓની યાદી બનાવવામાં આવી હતી. જે અન્વયે તેઓને પોલીસ હેડક્વાર્ટર ખાતે તેમજ અલગ અલગ થાણાઓમાં બોલાવી તેમને પોલીસની કાયદાકીય ભાષામાં સમજ કરવામાં આવી હતી અને ગુના બાબતે જરૂરી તાકીદ અને ચેતવણી આપવામાં આવી હતી. તથા આ અન્વયે વિવિધ વિભાગોના સંકલનમાં રહી અને મલ્ટી ડાયમેન્શન એપ્રોચથી કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. આ કામગીરી અંતર્ગત ટોટલ એકસો ને પાસઠ ઉપર અટકાયતી પગલાઓ કે જેમાં પાસાને તડીપારના મળીને વીસ કેસો અને અન્ય કેસો મળી એકસો ને પાસઠ ઉપર અટકાયતી પગલાં લેવામાં આવ્યા છે. આગળની પ્રક્રિયા ચાલુ છે. આ સિવાય અલગ અલગ આરોપીઓના ઘરે જેઓ વીજ ચોરી કરતા હોય તેમાં એમજીસીની ટીમ સાથે સંકલન રાખીને છ લાખ ઉપરનો દંડ ફટકારવાની કામગીરી પણ કરવામાં આવી છે અને આ કામગીરી હાલમાં પણ ચાલુમાં છે. આ ઉપરાંત ખનીજ ચોરીના આઠ જેટલા કે જેમાં ઓવર ડાયમેન્શન કે ઓવરલોડ હોય તે પ્રકારના વાહનોને જપ્ત લઈ તેમના મેમો પર કામગીરી પણ કરવામાં આવી છે, જેમાં લગભગ સોળ લાખ જેટલો દંડ પણ ફટકારવામાં આવ્યો છે. આ ઉપરાંત જેઓના લિસ્ટમાં નામ હતા અને પ્રોહીની પ્રવૃત્તિમાં સંડોવાયેલ હતા તેવા ઇસમોના રસ્તા ઉપરના જાહેર દબાણોની ઓળખ કરી તેમને ચેતવણી આપીને એ બાર જેટલા દુકાનો કાચીને પાકી હટાવવાની કામગીરી પણ કરાવવામાં આવી છે. આ સિવાય આ લિસ્ટમાંથી બે વ્યક્તિઓ પરમેશ્વર પલાસ અને દિનેશ માવી કે જેઓના સોશિયલ મીડિયામાં ગાળ બોલતો અને ધમકી આપતો એ પ્રકારનો એક વિડીયો વાયરલ થયો હતો, જે વિડીયો આધારે તેમના પર ગુનો દાખલ કર્યો છે અને એમની પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ ઉપરાંત ત્રણ જેટલા ઇસમો કે જેઓ દસ વાગ્યા પછી ડીજે વગાડી રહ્યા હતા તેઓનો પણ ડીજે જપ્ત લઈ કાયદેસર કાર્યવાહી કરી લગભગ ચુમ્મોતેર હજાર જેટલો દંડ કરવામાં આવ્યો છે. આ સિવાયની પણ તમામ વિભાગ, નગરપાલિકા, મહેસૂલ વિભાગ, પંચાયત, એમજીવીસીએલની સાથે તમામ ટીમો સંકલનમાં રહી અને કાયદાકીય પ્રક્રિયા ચાલુ હાલમાં શરૂ છે. આ ઉપરાંત જે જે લોકો છે એ તમામ પોલીસની વોચ હેઠળ છે. તેઓના માત્ર પોલીસ લગતા ગુનાઓ નહીં પરંતુ સમાજમાં નુકસાન થાય તે પ્રકારના અન્ય કોઈ પણ અસામાજિક પ્રવૃત્તિ કરશે કે એ બાબતે કૃત્ય કરશે તો એના ઉપર પોલીસની સખત નિગરાણી છે અને સતત વોચ ચાલુ છે. એના વિરુદ્ધ જે પણ કાયદામાં જે વિભાગ લગતા હોય એ તમામ પ્રકારની કડકમાં કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
તો પ્રેસ કોન્ફરન્સમાં જે માહિતી ડીવાયએસપી જગદીશ ભંડારીએ આપી તેમાં ત્રણસો પચીસ પૈકી એકસો સુડતાલીસ જેટલા ઈસમો સામે અટકાયતી પગલાં લીધા છે. તેમને સમજાઈશની સાથે ચેતવણી પણ આપી છે અને આગામી સમયમાં આ કામગીરી પોલીસ દ્વારા ચાલુ રહેશે અને વીજ કનેક્શનથી લઈને અમામ જે તમામ જે ગેરકાયદેસર જો ગુનાહિત ઇતિહાસ ધરાવનાર અથવા ગુનાહિત પ્રવૃત્તિ સાથે જોડાયેલા લોકો એ અન્ય કોઈ જગ્યાએ પણ કોઈ ખોટી રીતે જમીન અથવા કોઈ ખોટી રીતે કનેક્શન કે અન્ય કોઈ પણ ગેરકાયદેસર કામ કર્યું હશે તો તેના ઉપર પણ કાર્યવાહી કરવામાં આવશે તેવું હાલ પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું છે.